નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જીરુના ભાવ જાણીશું, કપાસના ભાવ જાણીશું, એરંડાના ભાવ જાણીશું અને મગફળીના ભાવ જાણીશું. આ તમામ માર્કેટયાર્ડના ભાવ આજના આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુથી શરૂઆત કરીએ તો rajkotમાં જીરુના ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો. gondalમાં ત્રણ હજાર બસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો. જેતપુરમાં જીરુનો ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર છસો ને અઠ્યાસી રૂપિયા રહ્યો હતો. જ્યારે બોટાદ માર્કેટયાર્ડની અંદર પાંત્રીસોથી લઈને ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. વાંકાનેરની અંદર જીરુનો ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને આઠ રૂપિયા ભાવ બોલાયો હતો. જ્યારે Amreli માર્કેટયાર્ડની અંદર એકત્રીસો પંચોતેર રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા ભાવ બોલાયો હતો. તો મિત્રો, હવે જાણીએ કપાસના બજાર ભાવ. તો કપાસના ભાવની શરૂઆત કરીએ તો rajkot માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા બોલાયા હતા. જ્યારે Amreli માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ નવસો એકત્રીસ રૂપિયાથી લઈને પંદરસો ને ચોસઠ રૂપિયા બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો બોતેર રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે જસકર જસદણ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ બારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો બાવન રૂપિયા બોલાયા હતા. જ્યારે બોટાદ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ બારસો પંચોતેર રૂપિયાથી લઈને પંદરસો પિસ્તાલીસ રૂપિયા બોલાયા હતા. તેમજ કાલાવાડ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ અગિયારસો સાઠ રૂપિયાથી લઈને ચૌદસો બાણું રૂપિયા બોલાયા હતા. તો મિત્રો, હવે જાણી લઈએ એરંડાના તાજા ભાવ. rajkot માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ એક હજાર એંશી રૂપિયાથી લઈને અગિયારસો અઠ્યોતેર રૂપિયા બોલાયા હતા. જ્યારે junagadh માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો સુધી બોલાયા હતા. તેમજ જામજોધપુર માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને અગિયારસો સોતેર રૂપિયા બોલાયા હતા. જ્યારે જેટ જેતપુર માર્કેટયાર્ડની અંદર જીરું એરંડાના ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને અગિયારસો એકસઠ રૂપિયા બોલાયા હતા. જ્યારે ઉપલેટા માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ એક હજાર પંચાણું રૂપિયાથી લઈને અગિયારસો સાઠ રૂપિયા બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી લઈને એક હજાર એક રૂપિયા બોલાયા હતા. ધોરાજી માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને અગિયારસો એક્યાસી રૂપિયા બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ નવસો ને પાસઠ રૂપિયાથી લઈને અગિયારસો પાંચ રૂપિયા બોલાયા હતા. તેમજ Amreli માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ નવસો પચીસ રૂપિયાથી લઈને અગિયારસો અડસઠ રૂપિયા બોલાયા હતા.
અડતાલીસ રૂપિયા બોલાયા હતા. ત્યારબાદની વાત કરીએ તો મગફળીના ભાવ વિશે rajkot માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને બારસો સિત્તેર રૂપિયા બોલાયા હતા. જ્યારે Amreli માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ અગિયારસો પચાસ રૂપિયાથી લઈને બારસો ને વીસ રૂપિયા બોલાયા હતા. જેતપુર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ સાતસો ને એકસઠ રૂપિયાથી લઈને બારસો ને અગિયાર રૂપિયા બોલાયા હતા. જ્યારે પોરબંદર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને અગિયારસો અડસઠ રૂપિયા બોલાયા હતા. તેમજ કાલાવાડ માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને બારસો ને પાંચ રૂપિયા બોલાયા હતા. જ્યારે junagadh માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ આઠસો રૂપિયાથી લઈને અગિયારસો નેવું રૂપિયા બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો